નમસ્કાર મિત્રો, સમજદાર વ્યક્તિ ઝઘડો નથી કરતો, પરંતુ દરેક સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમામનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. કુંભ રાશિવાળાઓ માટે પંદર જાન્યુઆરી ગુરુવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં તેમને કઈ બાબતોમાં સાવચેત રહેવું જોઈએ અને કઈ શુભ ખબર તેમના જીવનમાં આવવાની છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કુંભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને બિઝનેસમાં સ્થિતિ કેવી રહેશે, પ્રેમ અને દાંપત્ય જીવનમાં પરિસ્થિતિ કેવી રહેશે અને સાથે સાથે આરોગ્યની દૃષ્ટિએ દિવસ કેવો રહેશે. તો મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કુંભ રાશિનું આજનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે ગુરુવારનો દિવસ છે, જે ભગવાન વિષ્ણુ દેવને સમર્પિત માનવામાં આવે છે, એટલે કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ દેવ જરૂર લખજો. મિત્રો, વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ ઓલ પર સેટ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ છે પંદર વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ, ગુરુવાર. આજની તિથિ છે દ્વાદશી, નક્ષત્ર છે જ્યેષ્ઠા અને હાલમાં કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. આજે સૂર્યોદય સવારે સાત વાગીને શૂન્ય આઠ મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટે થશે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત બપોરે બે વાગીને સત્તાવન મિનિટથી સાંજે ચાર વાગીને ચાલીસ મિનિટ સુધી રહેશે. કોઈપણ શુભ કે મહત્વપૂર્ણ કામ આ સમય દરમિયાન કરવું લાભદાયક રહેશે. આજનો અશુભ સમય સવારે દસ વાગીને પિસ્તાલીસ મિનિટથી અગિયાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન નવા કામની શરૂઆત કરવાથી બચો. મિત્રો, આજે તમારો લકી નંબર છ છે અને લકી કલર કેસરીયો રહેશે. હવે મિત્રો, વાત કરીએ ચાણક્ય નીતિના આજના જ્ઞાન સૂત્રની. ચાણક્યજી કહે છે કે જો તમે તમારા સંબંધોને મજબૂત બનાવવા માંગો છો તો કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. મિત્રો, કોઈપણ સંબંધના પહેલા ત્રણ મહિના સૌથી સુંદર હોય છે. દરેક વાત સારી લાગે છે અને ખામીઓ નજરઅંદાજ થઈ જાય છે.
પરંતુ ત્રીજો મહિનો પૂરો થતાં જ હકીકત સામે આવવા લાગે છે. આ એ સમય હોય છે જ્યારે પાર્ટનર આ સમય દરમિયાન ખુલ્લેઆમ વાતચીત કરવી અને એકબીજાને સમજવું ખૂબ જરૂરી છે. અહીંથી નક્કી થાય છે કે સંબંધ આગળ ચાલશે કે અહીં જ તૂટી જશે. જે લોકો એકબીજાની ખામીઓને સ્વીકારી લે છે તે જ સંબંધમાં આગળ વધે છે. પરફેક્ટ માણસ શોધવાને બદલે સાથે મળીને આગળ વધવાની વિચારધારા રાખવી વધુ મહત્વની છે. મિત્રો, લગભગ છ મહિના પછી સંબંધ થોડો સ્થિર થઈ જાય છે. પરિવાર અને મિત્રો સાથે મળવા જળવું, ક્યારેક મતભેદ કે ચર્ચા થવી સામાન્ય વાત છે. અહીં સૌથી મહત્વની વાત એ છે કે તમે ઝઘડાઓને કેવી રીતે સંભાળો છો. માફી માગવી, સામેવાળાની વાત સાંભળવી અને તેને સમજવી સંબંધને વધુ મજબૂત બનાવે છે. હવે મિત્રો, જાણીએ કે કુંભ રાશિવાળાઓનો આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, આજે દિવસ અલગ અલગ વિચારો અને આસપાસથી મળતા નવા અવસરોથી થોડો ગૂંચવણભર્યો રહી શકે છે. વિવિધ પ્રકારની ઉર્જાઓ તમને આકર્ષિત કરશે, એટલે વધારે વિચાર કરવા અને બધાને ખુશ કરવાનો પ્રયાસ કરવાથી બચો. સારો વિકલ્પ એ રહેશે કે તમે તમારા અંતરાત્માની અવાજ સાંભળો, ભલે હાલ તે તમને યોગ્ય ન લાગતી હોય. મિત્રો, આજે તમે તમારા કોઈ નજીકના સંબંધીને આર્થિક મદદ કરી શકો છો. પૈસાનું યોગ્ય રોકાણ તમારા ભવિષ્યને આર્થિક રીતે મજબૂત બનાવી શકે છે. હાલ ઘરમાં કોઈ સંબંધીના આગમનથી તમારી રોજિંદી વ્યવસ્થા થોડો સમય માટે બગડી શકે છે, જેના કારણે દિવસ થોડો અસ્તવ્યસ્ત રહી શકે છે. પરંતુ મિત્રો, આજે ગ્રહ નક્ષત્રો તમારા પક્ષમાં છે. કાર્યક્ષેત્રમાં તમને અપેક્ષા કરતાં વધુ સફળતા મળી શકે છે. જો રોકાણ સંબંધિત કોઈ નિર્ણય લેવો હોય તો વિલંબ ન કરો, લાભ મળવાની શક્યતા છે. ઘર પરિવારમાં લગ્ન સંબંધિત કોઈ સારો પ્રસ્તાવ પણ આવી શકે છે. પડોશમાં કોઈ બાબતને લઈને વિવાદ થવાની શક્યતા છે, એટલે બિનજરૂરી ઝઘડાથી દૂર રહો. મિત્રો, ક્યારેક ફક્ત પોતાના વિશે વિચારવાથી સંબંધોમાં કડવાશ આવી શકે છે. વિદ્યાર્થી વર્ગ આજે અભ્યાસથી ધ્યાન હટાવી બિનજરૂરી પ્રવૃત્તિઓમાં ફસાઈ શકે છે. જો કોઈ યોજના પહેલેથી તૈયાર હોય તો આજે તેને અમલમાં મૂકી શકાય છે, પરંતુ કામની ગુણવત્તા વધુ સારી બનાવવા પર ખાસ ધ્યાન આપવું પડશે. પેમેન્ટ વસૂલાત માટે સમય અનુકૂળ છે.
ઓફિસમાં સિનિયર્સ સાથે સંબંધ મીઠા રાખો. પતિ પત્ની વચ્ચે સારું સમન્વય રહેશે અને ઘરનું વાત. પ્રેમ સંબંધો ક્યારેક તમારી છબીને નુકસાન પહોંચાડી શકે છે, તેથી આજે ખાસ સાવચેત રહેવું જરૂરી છે. મિત્રો, આજે તમારા આસપાસની સકારાત્મક ઊર્જા તમને નવી વિચારધારા અને નવા માર્ગો તરફ આગળ વધવા માટે પ્રેરણા આપશે. સામાજિક સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે આ સમય ખૂબ અનુકૂળ સાબિત થશે. મિત્રો અને પરિવાર સાથે વિતાવેલો સમય તમને અંદરની ખુશી અને માનસિક સંતોષ આપશે. આજે તમારા વ્યક્તિત્વમાં એક અલગ જ આકર્ષણ જોવા મળશે, જેના કારણે નવા મિત્રો બનવાની શક્યતાઓ વધશે. તમારી અપનાપણાભરી વિચારધારા અને ઉત્સાહ બીજાને તમારી તરફ આકર્ષશે. આ દરમિયાન જેમની સાથે તમારી પહેલેથી ઓળખાણ છે, તેમની સાથે ખુલ્લેઆમ વાતચીત કરવાથી સંબંધોમાં વધુ ઊંડાણ આવશે. તમારા વિચારો અને લાગણીઓ વહેંચવાની કોઈ પણ તક ગુમાવશો નહીં, કારણ કે તમારી વાતો સીધી સામેવાળાના દિલ સુધી પહોંચશે. આ સમય આત્માભિવ્યક્તિ અને થોડા હિંમતભર્યા નિર્ણય લેવાનો છે, જેથી તમે મનની વાત ખુલ્લેઆમ કહી શકો. કુલ મળીને પ્રેમ, સહયોગ અને અપનાપણાથી ભરેલો આ સમય તમને ઊંડો સંતોષ આપશે. આજેનો દિવસ તમારા સંબંધોમાં મીઠાશ અને મજબૂતી લાવવાની સુવર્ણ તક લઈને આવ્યો છે. મિત્રો, આજે ધન આવવાથી તમારી ઘણી આર્થિક ચિંતાઓ દૂર થવામાં મદદ મળશે. સાંજનો સમય ખૂબ આનંદદાયક રહેશે. શક્ય છે કે તમારા ઘરે તમારી પ્રેમિકા અથવા કેટલાક ખાસ મહેમાનો આવે. કેટલાક જાતકોના જીવનમાં આજે નવા પ્રેમ સંબંધની શરૂઆતના સંકેત છે, જે જીવનમાં નવી તાજગી અને ઉત્સાહ ભરી દેશે. જો કે આજે વિચારો ત્યારે જ વ્યક્ત કરો જ્યારે તમને તેની સફળતા અંગે સંપૂર્ણ વિશ્વાસ હોય. મુસાફરી લાભદાયક રહેશે, પરંતુ ખર્ચાળ પણ બની શકે છે. તમને એવું પણ લાગશે કે તમારો જીવનસાથી પહેલા કરતા વધુ સમજદાર અને સહયોગી બની ગયો છે. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમારું પ્રેમ જીવન કઈ દિશામાં જશે, ચાલો જાણીએ. પ્રેમી જાતકો માટે આજનો દિવસ થોડો નિરાશાજનક રહી શકે છે, તેથી પ્રેમમાં છેતરપિંડી થવાની શક્યતા રહેશે. જો કે તમે સાવચેત રહો અને સંકેતો સમજો તો ઘણા અંશે પોતાને નુકસાનથી. જો તમારો સાથી સાચા દિલથી તમને પ્રેમ કરે છે, તો નિરાશ થવાની જરૂર નથી.
તે ક્યાંય પણ જાય, અંતે તમારો જ રહેશે. તેથી તેના આવનજાવનમાં વધારે રોકટોક ન કરો. સાથે જ તમારા રોમેન્ટિક જીવનને થોડું આરામથી આગળ વધારશો. તમે ઘણીવાર લાગણીઓમાં ઝડપથી ગંભીર બની જાઓ છો, પરંતુ હવે તમને થોડો વિરામ લેવો પડશે. દરેક બાબતમાં ઉતાવળ કરવી હવે તમારા માટે યોગ્ય નથી. તમારી બેચેનીને પ્રેમ વ્યક્ત કરવાની જૂની અને સરળ રીતોમાં બદલો. ભલે મન દરેક કામ ઝડપથી કરવાનું કહે, પરંતુ પ્રેમમાં નાના નાના સ્નેહભર્યા ઇશારા જ તમારી લાગણી વ્યક્ત કરવા માટે પૂરતા રહેશે. હવે મિત્રો, વાત કરીએ આજેના વેપાર અને કારકિર્દીની. જો તમે વ્યવસાય સાથે જોડાયેલા છો, તો આજે તમારા વેપારના હિસાબ કિતાબની ઊંડાણથી સમીક્ષા કરવી ખૂબ જરૂરી રહેશે. શક્ય છે કે તમને એવી કોઈ મહત્વપૂર્ણ માહિતી મળે જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક સાબિત થશે. નોકરિયાત જાતકો આજે મિત્રો સાથે ફરવા ફિરવાનું આયોજન કરી શકે છે, જેના કારણે માનસિક તણાવમાં ઘણી રાહત મળશે. આરોગ્યની વાત કરીએ તો મિત્રો, આજે તમે પોતાને હળવા અને શારીરિક રીતે તંદુરસ્ત અનુભવશો. પરંતુ જો તમે ડાયાબિટીસ અથવા બ્લડ પ્રેશરની સમસ્યાથી પીડાતા હો, તો આજે ખાસ સાવચેતી રાખો. નાની બેદરકારી પણ ભારે પડી શકે છે. તેથી આરોગ્ય અંગે કોઈ પણ પ્રકારની ઢીલ ન આપશો. શક્ય હોય તો દિવસ દરમિયાન બેથી ત્રણ લીટર પાણી જરૂર પીવો. તો મિત્રો, આ હતું આજેનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂર સેટ કરો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્તે મિત્રો. રાધે કૃષ્ણ.